મોટું આ ગોમ ખરું ને, ત્યાં ઠાકોરની છોડી ત્રણ નાવા પડી હતી.
હમ સાચી વાત છે.
તો બે બે પોમી જઈ કે મરી જઈ બાપડી, પોણી પડી ડૂબી મરી જઈ. અને એકને ભાઈ બાળી ગયો તે પકડીને બહાર કાઢી આલે જીવે છે કે
જય માતાજી મિત્રો, અમે આવી ગયા છે સરસ્વતી નદીના કિનારે અને અમે કેમ્પિંગ કરવાના છીએ અને કઈ કેવી વસ્તુ બનાવવાના છીએ તે તમે જોતા રહેજો. આ તપેલી લાયા છીએ અને શું બનાવવાના છીએ તમે આગળ બ્લોગમાં જોતા રહેજો.
તપેલી.
તો ફાઇનલી આપણી જે વાનગી બનાવવાની છે એના માટે આપણે બળીતા લેવા આવી ગયા છીએ અને આ પડ્યા છે પહેલથી સુકાયેલા જ છે. પહેલાં જે બાવળ હેઠા પડ્યા છે એના અમે લકડા લઈએ છીએ અને પછી જે વાનગી બનાવવાની છે એ અમે બનાવશું.
મિત્રો બળી દો થોડો વેણે થોડો વેણી અને પછી નીકળીએ. આ થોડો લઈ લઈએ અને હવે નીકળી જાય લેન ફટોફટ વાનગી બનાવી દઈએ. ચાલો હાલો
તો ફાઇનલી જે આપણે બનાવવાની હતી રેસીપી એની બધી સામગ્રી લઈને અમે ટાપુ ઉપર જઈ રહ્યા છીએ અને નદી વચ્ચે થઈને જઈએ છીએ. મને ખબર નથી કેટલું ઊંડું પાણી છે. ચલો
ચલો હાલો. હા સાચી છે.
આટલું આટલું છે.
હા ભલે ડૂબી જાય એની પડે ના હે, પણ જઈને બનાવીએ, અધર જઈને બનાવવાનો છીએ આપણે.
શું બનાવીએ છીએ એ તમે મિત્રો જોતા રહેજો.
અને જોડાયેલા જો અમારા સાથે. હવે આવી ગયા ટાપુ પર.
હા તો હોય રાખો
હવે કેવી વાનગી બનાવી કેવી નહીં બનાવી એ તમને બતાવી દઈએ અમે, જોતા રહેજો.
નદી પાર કરી અને બેટ ઉપર હવા આવી ગયા છીએ.
ચલો એટલે એટલે રાખો.
મેકો આટલી વસ્તુ મેકો બધી
અરે અહીંયા મેં કોને અલ્યા
એ મેકો અહીંયા મેકો. હા,
ચાલો.
અહીંયા લાવો રે, અહીંયા લાવો રે,
ફાઇનલી મિત્રો આપણે દેશી ચૂલો બનાવી દીધો હ અને આ નદીના ટાપુ ઉપર આવી ગયા છીએ. તો આપણે રેસીપી ચાલુ કરી દઈએ હવે. લાવો હડો લે બળી તો ને. ફાઇનલી મિત્રો આપણા સળગાવવા માટે ચૂલો બાણનું મેકીએ છે. તો તમે જોતા રહેજો વિડીયો, શું બને છે શું નહીં બનતું એ તમે જોઈજો.
ફાઇનલી જે રેસીપી આપણે બનાવવાની હતી એ આપણે રિવીલ કરી દઈએ છીએ. લ્યો, હા
લાવો
લા તોડી આલો
એનો મસાલો અલગ આપી દેજો.
મસાલા મોજ આવી
મસાલા મોય અમલ કોઈ ના હે. હા એ નીકળી એક પડી નીકળી જાય. લ્યો સભી પકડો.
લાવો.
આ નાખી દે મોય.
હા, નાખી દો.
હા આ શું હે ખબર હે?
આ કચરો ફેલાવતા નહીં, કચરો નહીં ફેલાવતા નદીમાં.
હે
લો,
લાવો મારા સબ લામ ગાલ ઉપર થેલા બધ નહીં દેવો.
આ થેલી મૂકી દો હવે.
લાવો તમને મને લાવીએ.
આપણે જે પહેલા લાયા હોય બધું લઈ લેવાનું, કચરો ફેલાવાનો નથી.
લો છો ભાઈ પકડો.
ફાઇનલી આ ચોથી મેગી છે અને હવે એક બાકી છે. આ ચોથી પણ ગઈ, એનો મસાલો પકડો.
વાહ
આ પાંચમી અને લાસ્ટ મેગી છે એ પણ નાખી દઈએ છીએ. મસાલો પકડો. તો આપણે પાંચ મેગી અંદર ચડવા મૂકી દીધી છે, તો તમે વ્લોગમાં જોડાયેલા રહેજો.
જો મેગી બની રહી છે અને અમે જઈએ છીએ પાણી જોવા, અને આગળ જઈને તમને પાણી બતાવીએ. ચાલો. હા,
કેટલું પાણી છે બતાવી દઈએ તમને. એ નદી કિનારે નેહળો રે છોડે, નદી કિનારે.
આવજે
શું કરવા?
જોવા પાણી તાને
પાણી જોવા. તો મિત્રો આટલું પાણી હડી રહ્યું છે, જોઈ લ્યો કેટલું પાણી ધૂસ ગાળી રહ્યું છે.
જુઓ. અને વાયકણ તો ધરો પડી ગયો, બે માથોડું પાણી છે.
હા
હમણાં અમે કેશુભાઈને મહિનો ખીએ છીએ.
બરોબર,
તો ફાઇનલી આ મસાલો રેડી થઈ ગયો છે, તે અંદર અમે નાખીએ છીએ.
ફરતો જવા દે.
હલાવો રે
લે આ રીતે તો લાવજી.
તો ફાઇનલી આપણી મેગી તૈયાર થઈ ગઈ છે અને પેલે આગળ લોકેશન સારું છે, તો અમે ત્યાં જઈને જમીએ.
ચાલ જઈને જમીએ. ચલો હડો
ચલો.
પડો
ચલો.
તો ફાઇનલી મિત્રો અમે મેગી લઈને આવી ગયા છીએ અને પીરસીએ છીએ.
બાજુ ચાલો.
હા બાજી, આટલી આટલી બધાને આપું છું, પછી બગડે એટલે
બગડે વિનોદ ભાઈ, માપી માપી આપો.
બગડે નહીં એટલે પછી પછી ફરીથી આપીશ.
હા,
સુગંધ તો સારી આવે છે.
તાણ
એ ઊંચા ભાવના મસાલા વાપર્યા છે.
હમ
ઓ હા,
નદી કોઠે ખાવાની મજા આવે.
નદી કોઠે ખાવાની કોઈ અલગ વાત જ છે. શું કેવું કેશુબા?
હા,
મારા સાચી છે. બસ મારા આટલી ઘણી થઈ ગઈ.
એ માં સરસ્વતી માં
તારા લઈ લે બસ. હવે લેવી ફીર લેજો. આ ઠઠ રાખો કે શું છે, કોઈ આપણે મોઢાને તકલીફ ના થાય. આવા રાડો, ચલો બેસી જાઓ.
તો કેશુભા તમને નદીના કિનારે ખાવાની કેવી મજા આવે છે? ચાલુ કરો.
ઘર કરતી સારી મજા આવે છે,
ચાલુ કરી દઈએ.
હવે જમવાની ચાલુ કરી દઈએ.
ખાઈ લઈએ.
જબરજસ્ત બની હો.
હે લે ઠરવા દે.
હા ઠરી જઈ સૌ
હે
હા, તૈયાર.
ઘર ઘરથી બનાવો એક મજા આવી જાય હો.
ચમચી નથી એટલે હાથથી જ ખાવી પડે છે.
ચમચી ના હોય એટલે હાથથી જ ખાવાનું, હાથ તો ખાવા લાલે.
હા, ચાલે.
હા, ખાય અને નદી ઉતરી જાય નવા.
હા, ક્લીન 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 ક્લીન.
હા,
ઊની ઊની મેગી ખાઈને ઠંડા ઠંડા પાણીમાં નાહવા જતા રહો.
વાત સાચી છે. અને બીજું શું કહું છું ખબર છે?
હું
આવું કહો.
સૂચના બધી આપણે આપેલી હતી પોણી વિશેની.
હા
આ કુરકા નદીની સુવિધા આપેલી હતી, એવી આપી હતી કે વધારે પાણી આ નદીના કોઠે જઈને શેટાની જોઈને પાછું વળવું.
હા, એ મિત્રોને જણાવી દો.
મિત્રો, તમે દાવા ઉગન સીધા નદીમાં હાથ પકડીને ઉતરી જ જોવો છો, જેનું વિચારતા નહીં. મોટું આ ગોમ ખરું ને, ત્યાં ઠાકોરની છોડી ત્રણ નાહવા પડી હતી, તો બે બે પોમી જઈ કે મરી જઈ બાપડી, પોણી પડી ડૂબી મરી જઈ.
હમ સાચી વાત છે.
અને એકને ભાઈ ભાડી ગયો તે પકડીને બહાર કાઢી આલે જીવે છે. કે મિત્રો એવું ના કરતા, તમે વારે વારે અમે કહીએ છીએ કે નદીના તળ પર જવું નહીં, ઉડતું ઉડતું જવું નહીં.
હા, નહીં જાવ.
અને ખાઈ આવે મસ્તીમાં ઉતરી જાય એમ.
હમ.
ચાલો પછી બતાવીએ.
પાછું આપણે તો હોય જોયેલું ખરું કે ઉતરી ગયો તો ચાલે.
ઓના પૂરા આપણે ઓના પૂરા છીએ.
હમ
અને પેલા ઉર્દ પડી ચાલતું છે કે લોકો નદીની અસના કરવી નહીં, પાણીની અસના ના કરવી કોઈ દાડે.
ખબર ના હોય કદી કોઈની ના કરવી.
આ તરેલા હું દાદા આ.
જો કરી રહ્યા છે કદી ગદી ભાળ્યું.
ના લે, ઘેર કરતી હોય મજા આવે.
હા, મેગી ખાઈ રહ્યા છીએ અને નાવાનું મન થઈ ગયું છે કે લાય મ પડીએ પડે લાય.
કોઈ નહીં ના
જોયા આટલું બધું લે, કાલા માપનું લે, ખાડા હે, જોર મજા આવી જાય, નાવાની મજા આવી જાય.
મજા આવી જાય ને, મજા આવી જાય મિત્રો. આ તો પાણી ઓછું છે ને એટલે અમે નાયે, પણ વધારે પાણી કદી પડતા ન.
તમે ના પડતા હોય વાદે, અમે તો ખાલી મનોરંજન કરીએ છીએ, તો ના પડવાનું પાછું પાણી આવે તો.
ઓ જુઓ ખાલી
હા, જોર મજા આવે. બેઠ પડી હેડ,
વળી વળી હા,
તું બીવાને મારા હાથ પકડ હેડ.
મને બીક ન લાગતી. હેડ તું.
હે મૂળ આવી લે મૂળ આ રહ્યો, કાઢું બાને. અલે અલે ડૂબી ગયા લે કેલજી લે, અલે કેલજી લે. મારો ડૂબી ગયો, હું તારા ખાઈ બેસ્યો તો.
ના કપાટો ઓછો મત.
અલે પણ નહીં વાંધો લે.
આ તો ડૂબે એવું પાણી જ નહીં યાર.
હા,
તો મિત્રો, આટલા આપણો વ્લોગ નો એન્ડ કરીએ. જય માતાજી.
જય માતાજી મિત્રો.